ઉભા ઉભા રહ્યો સને.
બોલો.
આ બેન હથિયાર આપજો.
કોણ
બેન બેન આપી દો, તારે બેન આપજો.
હું બે નાઈપીન કરશું.
હવે આપણા છે ને મારા દીકરો શું કારીગરી કરે છે ને, હવે આપણે આપણા ઘરે જ આવવું છે. એ શું કરે છે જાવી ઘરે આપણે.
ભાઈ એક કામ કરો, તમે બેસે ને બે લાવ ઉભા રહ્યો, બહાર નીકળે ને એટલે ભાંગી નાખજો તમ તારે, ટાળી દીજો હાવ.
અરે હાવ ભાઈ નાખી. હાવ
બરોબર, તમામ જવાબદારી મારે કાકા.
કા કઈ હાવ ટાળ દેવી.
જાવ વિયા જાવ, હાલો. હા હાવ હાવ હો કાળુ,
હાવ
જોજો ભાગી ન જાય, છૂટા દંડે પાડી દીજો, બરોબર?
નો ભાગે, હવે હવે ભાગે જ નહીં.
તમે ગેટે ઉભા રહ્યો.
જાવ બહાર ઉભા રહ્યો.
એક ઊભા છીએ અહીંયા.
હવે બેટા મુકા સના,
હા
હા
હવે આપણે ઘરે જ આવી.
મારો બેટો ઈ માં ખબર પડી ગઈ લાગે, ઢોંગ કરતો લાગે છે.
હા
એટલે જીને બહાર આવું સારું નથી લાગતું.
હા એને ખબર પડી ગઈ છે, બહાર નીકળે છે ને તો માં પૂરું કરી નાખશે.
એટલે મારું પૂરું.
હવે હું કઉ છું કાકા, હાલો ના જાવું, હાલો હાલો.
એ
હા ઊભી નો થા ને,
બેઠો થા, દાંત નથી કાઢો, બેઠો થા, પગે ઠાવતા તારા
ખબર છે આ બધા તારા નાટક છે,
તારે જે કરવા હોય ને નાટક એ કરી લેજે, બરોબર?
બાકી જીવતો નહીં જાતું અહીંથી.
હા
મેં ક્યાં તમારું કઈ બગાડ્યું છે તો તમે મને મારવા તઈને માગો છો?
બગાડવાની ક્યાં કરે? મારા વર્ષોથી પચીસ પચાસ વર્ષનું તારું વ્યવહાર છે, તારા કુટુંબ મારે,
પણ
તારા ખાનદાન હારે મારા વ્યવહાર છે.
પણ મારા ખાનદાન આયરે ને તમારા ખાનદાન આયરે આપણા બાપ દાદાની દુશ્મની હતી, એમાં મારો શું વાંક?
બાપાની મિલકત હોય એમાં છોકરાનો ભાગ લાગે કે ન લાગે?
પૂરેપૂરો લાગે.
હા તો બસ આ બાપા કરીને ગયા છે ને તો તું ભોગાય, બાકી એક વખત બહાર નીકળે એટલે તને ખબર પડે, બરોબર છે ને કાકા?
બરોબર છે મોટભાઈ.
બરોબર છે. બસ બટા, એ ના સંભળાવવા નતું આપણે, બરોબર?
હા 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 હાલો કાકા, આવી ભલે જે કરવું ને કરી લે, આપણે આપણી તૈયારી કરી. હાલે સના.
હાલો ભાઈ,
ઢોંગ કરી કરી કેટલા કરશે?
હા હા હાલો.
ઘર બહાર તો નીકળશે કે નહીં નીકળે?
હાલો.
હાલો બહાર આપણે મેકવા નથી તો નક્કી છે. બસંતી લે, અરે અહીંયા
એ જગાજી, એ જગાજી અહીંયા આવો.
બોલ, હું કે
તમને એમ કહું છું, આટલી બસંતીને હાસુ હશો તો આટલી મને હાસો ઉતરે તો મને મનને સારું લાગે.
એ વાત તો કાન ખોલીને સાંભળી લેજે, આજે નહીં બને કાલે નહીં બને, બરોબર? મારા ભાઈનું જ્યાં લગી વ્યાર ન વળ્યું ત્યાં લગી મારા હામનો નિયમ તૂટવો જ ન જોઈએ. આ ઘરને તો જોયું છે ને કઈ રીતે આ ઘરમાં નિયમ છે, તો બસ તાર મંડ હાલવા જા, તારું કામ કરજે.
પચાસ વર્ષ થયા તમે મારી હામું હરખે જોયું નથી,
પચાસ નહીં પંચોતેર વર્ષ થાય ને તોય તે આ ઘરનો નિયમ છે ને તૂટશે નહીં. જા તારું કામ કર. લે બસંતી, બસંતી લે, હજી નથી ગઈ હાલવા મેં તને કીધું ને
પણ રાણી તો ન નાખો પ્રેમથી તો બોલો.
એ પછી હું બોલીશ, માંડ હાલવા હાલ. પચાસ વર્ષ થઈ ગયા આમ થઈ ગયા. લે હાલ બસંતી, લે મારા હાથનો રસકો ખા, હાલ લે હાલ.
દે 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 દે. પતાઈ દીધો.
મારી નાખો.
ઠાક પતાઈ દીધો ઠાક.
પૂળો છે પૂળો.
પૂરો છે
હું ગાંડો સમજ્યો છે? ગાંડા તો તમે છો, તમે ચારે.
પણ હાસી નો હોય તો આઈને મૂક ને પગ આ એક જ મૂક લે. હાલ હાલ.
હે આવું ભાઈ, સિંહ આવશે હો, ધ્યાન
હા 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 આઈને.
અરે હાલ
રાખજો.
હવે સિંહ નો દીકરો કાં થાય વીઆઈ ને એક વાત ખબર પડે. લે હાલ વીઆઈ. હાલ.
એવું ન સમજવું, સિંહ બે પગલા પાછો હાલે ને તો સલાંગ ભરવા લે. શું
આ પણ સલંગ નો દીકરો જ વીઆઈ લે એક વાત લે હાલ.
સિંહ આવે છો ભાઈ?
હા હા વી.
હાલ.
કા
આ તો આવતો રે ને બહાર, કેમ અંદર ભાગે પાછો?
તમારા જેવા કૂતરા બોલાવે ને સિંહ બહાર આવે એમ? સિંહ તો સિંહ તો હવે એની મરજીનો બાદશાહ હોય, બાદશાહ.
આપણ બાર
હું
આપણ આવતો રે તો બહાર.
સિંહ તમે બોલાવો ને સિંહ નો આવે. સિંહને અત્યારે હુવાનું મન છે એટલે સિંહ હાલ્યો હુવા.
ક્યાં ગયા હતા તમે?
કઈ નહીં, તું જોતો તો મારી તબિયત બરોબર છે ને, એટલે વજન બજન ઉપાડે ખબર પડે ને કે આ શરીરમાં ઓકે થઈ ગયું, મસ્ત થઈ ગયું.
હવે તબિયત આમ મસ્ત હે ને?
જો હવે. હા,
મને બધી જ ખબર, તમારી તબિયતને કાંઈ જ નથી થયું, તમે નાટક કરો છો.
હું નાટક કરું છું
હા, તમને કાંઈ જ નથી થયું, તમે ખોટું બોલો. અને હા, તમારી વાતની મને બધી જ ખબર પડી ગઈ, બધી જ તે.
તને બધી ખબર પડી ગઈ? પણ શું તને બધી ખબર પડી ગઈ?
તમે શું લેવા રોકાવો હો અને વારંવાર કેમ પાછા આવો હો ને, અને તમને અહીંયા કેમ રોકાવો ગમે ને બધી જ તે.
કેમ
તમે મને પ્રેમ કરો અને હું તમને પ્રેમ કરું.
તું મને પ્રેમ કરે?
હા, તો તમે મને પ્રેમ કરો તો આજથી લગીન કીધું કેમ નહીં?
પણ કઈ વાંધો નહીં, હું નો ગાંડી કહી ગયો ત્યાં જ મને કહી દીધું ને. પણ હું તને શું કહું છું, આપણે એકાબીજીને પ્રેમ કરીશ તો તાર કાકા ને તાર ભાઈ ની બધા માની જશે.
એ હા હા, અમને બધી ખબર જ છે કાકાજી.
એ હા,
એ બાવરી બેન, આવું હોય તો અમને કહેવાય નહીં તમારે. હે હા, તમે શું હમણાં કહેતા હતા?
શરમાય કેમ હશે?
હે કાકાની વાત કરતા હતા ને તમે?
અમે બે કઈક એકાબીજીને પ્રેમ કરવી છે તો કાકા ને બધા માની જશે ભાઈ ની.
અરે ઈ તમારે કાંઈ ઉપાધિ નથી કરવાની. હે, ઈ તો બાવરીનું છે એટલે માનશે ખરા તેને કાકા, અને તમારા તમારા છોકરા માનશે ખરા તેને.
હા
હે, ઈ તો અમે વાત કરી લઈશું.
હા
હવે આમ શું ઈ બધી ઉપાધિ તમારે નથી કરવાની. એક કામ કરો, તમે સુઈ જાઓ હવે. તમને આ શરીરમાં હજુ કઈ હરખું આવ્યું નથી.
હા, ઓલું શું કહેવાય?
સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ. અને બીજું કઈક હજુ તો હા લખવા હજુ કઈક ડબલ અસર કરે ને તો એની કરતા કઈક બીજું થઈને બેહે કામે ન બીજું આમ કરે.
હા હા, ઈ ચિંતા બધી અમારી માથે મૂકી દ્યો.
હાસી વાત. બે જાઓ, સુઈ જાઓ.
હા તો કઈ વાંધો નહીં, હાલો સર.
આરામ કરો.
કાંસના બધા માણસો કમ્પ્લીટ ગોઠવી દીધા હે ને, બાકી એક વાત બહાર નીકળવા દે.
અરે કમ્પ્લીટ છે મોટભાઈ.
હોએ હો આંકડો પહોંચી ગયો મારે. કા બવા
અરે આજ બહાર નીકળે પાડી દેવાનો, આય ના
પાડી નહીં દેવાનો, ઉડતા પંખી પડે ને એમ પાડી જ દેવાનો.
પાડી આય ના દાટ દેવાનો. બરોબર છે બવા.
હા, બાકી એક વાત નીકળવા દે.
બહાર નીકળે એટલી વાર છે. હા
જો તું એ આવો આવો સાહેબ, રામ રામ.
અરે રામ રામ. પછી આ બધું શું છે?
એટલે સાહેબ કઈ નહીં, કે આ તો કૂતરા મારા બેટા ઝાપે આવીને સંડાસ જઈ જાય છે ને, એટલે અમે તો લાકડા લઈને બેવી.
ક્યાં ગયા તમારા જગા કાકા?
સગા કાકા આ આ આયા કાકા સાહેબ આયા.
અરે આવો સાહેબ આવો. એટલે હું વળે તમારે આઈને પાવું પડ્યું?
મને એવું લાગે ચા પાણી પીવા આયા લાગે ઘણા ટાઈમથી.
હા બરોબર છે.
એટલે જગાભાઈ, તમારા ઘરે કોઈ એવો માણા તમે હલવાડીને રાખ્યો છે કે બહાર બહાર નીકળે એટલે મારી નાખવાની ધમકી ને એવું કઈ આપ્યું છે?
ના
તમે મારે ફોન આવ્યો
એટલે ના કોઈ દી નો સાહેબ, ઈ જે છે ઈ અમાર મહેમાન છે.
એવું તો કઈ છે નહીં.
એ હા સાહેબ, મેં ફોન કર્યો તો તમને.
હે
એવું છે?
મને જ અમે અહીંયા બંધી બનાવીને રાખ્યો છે ને એવી ધમકી આપે છે કે બહાર નીકળીને તો તને મારી નાખવી.
એટલે
એ હાટો તો તમને લેવા આવ્યો છું અહીં, તમે ફોન કર્યો છે.
એટલે પણ એવું સાહેબ, એમે તમને ભલા માણસો એટલા એટલા હાંસ્યો ને તોય તમારે તમે અમારી ઉપર આવું કરો કાકા.
બરોબર છે. તમારી આરતી ઉતારી હતી, ભૂલી ગયા?
નાસ્તો કરાયો.
તમે નાસ્તો કરાયો તો.
અને એમ તમને મારી નાખવી?
તો તમે ધમકી દાબતા હતા બહાર નીકળે આમ કરી નાખ્યું ને આમ કરી નાખ્યું, કરો લ્યો પોલીસ આવી, તમારામાં હિંમત જ નથી. બંગડીઓ પહેલો. હાલો સાહેબ, મને છે ને
એ તો એ તો બીજાને કહેતા હોય, તમને તમે સાંભળી લીધું હોય, માથે લઈ લીધું હોય.
હા એવું હોય
ના ના એવું કઈ નથી હો સાહેબ, આ તો તમે આવ્યા ને એટલે આ બધું આ આમનું વાજિંત્ર ફરી ગયું.
હા
તમે મને કઈક સુરક્ષિત જગ્યાએ મૂકી જાઓ.
ના ભાઈ ના, આ તો મારું ઘર જ એવું છે, આવા માણસો બહાર જ હોય, આજુબાજુ શેરીઓમાં હોય, આ મારા ઘરે નહીં, પડખે શેરી જાવ તો એટલું માણસ ઊભું હોય.
હાલો. <laughs> પોલીસ આવ્યા ને એટલે આ બધું થવા માંડ્યું. જો તમારા હિંમત હોય ને તો આંગળી અડાડીને દેખાડો, વાળ નો તમારથી વાંકો થાય. હું રાકા વેડા મૂકી દો. હાલો સાહેબ, મને મૂકી જાવ તમે.
હાલો.
વાતું કરો છો, ભાંગી નાખવી તોડી નાખવી.
એમ.
આવા તમારા જેવા કંઈક જોયા મેં, પગ હેઠે જ કાઢી નાખ્યા. હાલી હું નીકળ્યા હાલી.
પણ અમે એવું કોઈ દી બોલ્યા જ નથી.
હા
બોલ્યા આપણે કોઈ દી? કોઈ દી નથી બોલ્યા.
સાહેબ, આ વાહે વાહે ગાડી. હું તમને શું કહું છું, આવડા વાહે વાહે કેમ આવે છે?
હા, એ તો અહીંયા જાહેર રસ્તો છે, એ તો આવે તો ખરા જ તે ને ભાઈ.
વાહે ધોકા ને એવું લઈને આવે છે.
ભાઈ એ તો મને શું ખબર, હું તો તમને સુરક્ષિત જગ્યાએ મૂકી જાઉં, તમે કયો ના.
હા વાંધો ને, હાલો મૂકી જાવ મને જલ્દી, ઉતાવળ રાખજો સાહેબ.
હા
બેટા વાહે વાહે આવે છે લે. હા કા આપજો થોડી.
હા હા કાયા કા.
એટલે પણ સાહેબ તમે આયા હું કામ ગાડી ઊભી રાખી રસ્તામાં? મને મૂકી જાવ આગળ.
અરે પણ પાંચ મિનિટ ચાલે તો ખરા.
એટલે પણ સાહેબ બોલ્યા વાહે વાહે આવ્યા.
ઈ ભલે ને આયા પણ.
અરે હું ભલે આવ્યા.
વાહ સાહેબ વાહ, તમે તો પણ મારું કામ કરી નાખ્યું હો, ઘરની બહાર કાઢી મૂક્યો.
એવું
મારે એ જ કામ હતું, બરોબર?
એવું
હવે અમને મજા આવશે, બરોબર?
અને આમ જો પણ કાકા વ્યવસ્થિત જગ્યાએ લાયા એટલે મારા મેટી રહેશે.
હા હવે તમ તાર સાહેબ તમે છૂટા.
મજા આવશે.
એવું.
તે સુધી વાઈટ જોતા હતા, બહાર નીકળતો નતો.
અરે
હાલો તારે સાહેબ આવજો, રામ રામ.
આવજો
હારું હાલો.
એ એ સાહેબ લેતા જાઓ મને.
અરે ના ના, હવે તું અહીંયા બરોબર છો.
પણ એ સાહેબ એ
હવે તારું
સાહેબ. રહ્યા ને ઈ સર મારા જ માણસ છે, બરોબર?
રેડી છે.
હે
હા એમ છે.
એટલે આ
એ ઈ લઈ અને તારા બાંધીને મારો.
તારે
તારે રે
હા,
તારા રે
થાંભલે બાંધ્યો હોય તો
હા હા બાંધો હાલો.
કોઈ નો બાંધે ના બાંધો.
પણ થાંભલે
હું કોઈ નો બાંધી બાંધો. આ કેવી જાત છે હાવ?
આને પાડી ગયો શું બટા રાસ હોવો છો પણ.
પણ ઉભા રહ્યો ને, હું પકડી લીધો છે ક્યારનો.
એટલે શાંતિ રાખીને અમે ઠોકી એક દેબો.
હે
પણ શાંતિ તો રાખો, જેને મારવાનો હોય ને એને પેલા છેલ્લી ઈચ્છા પૂછાય કે છેલ્લી ઈચ્છા શું છે.
હવે અમારા ગુંડાને શેલી ઈશાયું ન હોય, પાડી દેવાના હોય.
પણ તમાર ગુંડા
એટલે પણ ઉભા ઉભા રહ્યો કાકા. હવે આ નકામો છે ને આમ તો મારી જ નાખવાનો છે. આની જે ઈચ્છા હોય ને છેલ્લી પૂરી કરી દો ને કે મર્યા પછી હક નહીં લેવા દે આપણને.
હા બટા સના પૂછી લે તું પેલા શું ઈચ્છા છે,
શું છેલ્લી ઈચ્છા છે તારે?
શું છેલ્લી ઈચ્છા છે એમ?
બોલવા માંડ.
બોલ ને નકમ હમણાં લાકડું ઠોકી એક મોટા ઉપર.
ઓય ભાઈ શાંતિ રાખ તું.
બટા બુકાર રે ઘડી, તું બોલવા માંડ પેલા.
થઈ ગયું તમારે બધાયનું?
હા હા ભાઈ બધાનો દીકરો
બોલું ને હું હું તમને એમ કઉ છું, જો તમે આમ ખાનદાની દોય બરોબર અને મર્દદ નું ફાડ્યું હોય તો તમે એક એક બાજો ને, આ એક બે ત્રણ ચાર પાંચસો નું એકલો છું, એકલા ફાળી ગયા છે એટલે આમ હોશિયારી કરો છો.
હા બોલ. હા
આવતા રહ્યો લ્યો, તમે દૂધ પીધું હોય તો એક એક આવો બાધો હાલો.
એટલે પણ તું કહેવા હું માંગે એક એક બાજુ છે?
હા એમ એક એક બાધો તો ખબર પડે.
અરે બટા સના હવે કહેવાનું ન હોય, પાડી દે તમ તાર તું.
હા કાકા, એ આખા ભગોડા ખાનદાને હું એકલો કાપી છું.
બસ મારે બીજું કઈ સાંભળવું નથી, પાડી દે તારે.
સના આમ જો જોજે ઓ પકોડા ખાનદાન નું પાણી નો જવું પડે, એક વાર ટાળી દીજે.
અરે આ ભગોડા ખાનદાન છે, ભગોડા મૂકે નહીં, પકોડા ને છે ને ફીંદવી નાખે. ભાગો
એ એટલે પણ એટલે ઓય ડોટ ડોટ એટલે બવા ડોટ
ભાગો.
એટલે એ કાકા, એટલે પણ મને આ ટાટિયો નહીં થારો તારે આ બધું થાય છે ને નકરે ખાઈ બગાડે.
પકડ બવા, છૂટો દંડો ઠોક ઠોક, પગમાં પણ પાડી દે, દંડા ભેગો પાડી દે. હવે નો જાવો જવી.
ભાગી જાશ ક્યાં?
ઠોક છૂટો કા માથામાં ઠોક, આમ પાડે પાડા માર, છૂટો છૂટો ઠોક
પકડ
ઉભો રે.
બવા માર, શું કરે?
બાવળિયામ નો જાય, બાવળિયામાં
છૂટો દંડા ઠોકો. મને તો નથી હારે થતો પણ સના તું તો માર.
બાવળિયામ નો જાય લે બબલા, બાવળિયા
બવા છૂટા ઠોકા ઠોક ઠોકા મારે પણ પગમાં મરાય, પગમાં.
દે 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 ટાટિયામ દે, ટાટિયામાં.
એને એને આ એને પગમાં મારો, પગમાં.
પાછો ઘરમાં ભાગી ગયો, પાછો
ગરી ગયો ઘરમાં પાછો.
સના પાછો ઘરમાં ગીરી ગયો.
પાછો ગરી ગયો ઘરમાં,
રાખ બટા, હવે રાખ, આઈને રાખ, આઈને રાખ.
રા ઘરમાં ગરી ગયો ઘરમાં.
હું તમે કરો છો
આમની ફાયે ધોકા હું એમની જાહેરાત ધોળી શકું? કહું છું પગમાં ઠોકો, પગમાં ધોકો.
જો કાંઈ
ઘરમાં વીયો ગયો પાછો.
પાછો ગીરી ગયો ઘરમાં,
તો એને પગ એટલે તમે મારે
પગમાં માર્યો એટલો રહી ગયો.
હું એટલો રહી આમ નો તમે આખી જિંદગી તૂટી જાવ તોય નો વેર વળે.
તો કરવું શું તો હવે?
ઢાંકણી પાણી લઈને મરી જાવ કા કેરોસીન હળગાવી. અને ઓલી ઈ ડોટો તો ઓલી ગાડીઓ હું શોકેસમાં મૂકવા લાયા છો, ગાડીઓ લઈને વાયા થવાય કે નો થવાય? મોટા ફટફડિયા લઈને બુલેટ લઈને વાયા ગયા. અને એક વાર મારે ટાટિયો ભાંગ્યો, બધું ભેગું થયું ટાંકડે, નકર એ ખબર પડે એ અત્યારે એને વર્ષીમાં ભેળવી દીધો હોત.
એટલે પણ એટલે
સોટ્યા છો તમે.
હવે ઘરમાં ગીરી ગયો છે, એને ફોલાઈને બારો કાઢવી.
હવે હું હું કઉ છું, આ બાપ દાદાનું બધું રહ્યું ને ઈ તોડી નાખો એટલે કામ પતી. આ કે ઘરમાં નહીં મારો તો કાંઈ ના મારો.
ઈ તો સને બટા મુકા આજે ને બને કાલે ને બને. આ તો ગઠિયા વખત તો હાલ્યું આવે છે, બરોબર? તારા બાપનો બાયરો છે એને ખાનદાને, એટલે ઈ હમ છે ને આજે તૂટે કાલે ને તૂટે.
એ લ્યો તો બેવો તપ ભરીને.
ખાટલો લાવો, ખાટલો લાવો, મને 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 વિચારવા દે.
આ નાના છોકરા ઘોડે રમત્યા કરે.
ખાટલો લાવો ને પેલા ખાટલો લાવો.
હું ખાટલો લાવવા મારે મારે એક અંગ નહીં થયા જહાજુ એટલે તારે ને, નકર તો આજ ખબર પડે કે.
મેં કહે ખાટલો મેક
અને ઘરે જાય સના સા મુકાય ઘરમાં ગરમ લખુડો કઈ ગયો ને કેજે ઘોડી બોડી પાય કે નો પાય. આમ ઊભી ના હું છો એ દવા પીને મરી જાવ તમે.
આયા.
આમ નામ કાળા પડી ગયા તડકે ઊભા રાખી રાખીને. એ કાકા આમ નામ હાલશે ને તો આપણે વર્ષીમાં ભળી જઈશું.
શું બોલો ભલા મને શું તું વાત કરે?
હું એટલે આ પકડીને
બેસ હેઠો બેસ, બેસ આયા.
બેસા.
તમે મને ગરમ ન કરતા.
વાતય નો કરતો કોઈ દી.
એક તો પગ નહીં થાજો, બાકી કપાવવો પડે ને એને મૂકવા નથી, બાકી પગ કપાઈ નાખવાનો. હા
પણ જો બેટા એ કહી દઉં, બહાર નીકળે પછી તે અંદર તો નહીં કહી દઉં હજી તને.
એ તો બેવો
ના ના, મને વિચારવા દે.
હું વિચારે હવે વિચારી રહ્યા દવા પીવાના વારા આવશે હવે વિચારી વિચારીને તો
એનું ટૂંક સમયમાં આવ્યું છે.
હું આવી રહ્યું. હવે આપણું આવ્યું છે, આ પડવી છે પાપ કર્યા બાપાએ કઈ ખૂન કર્યા છે તારે ને.
એ ભૂલમાં હજી કહું છું, શાંતિ રાખ.
હું બોલમાં નોખું થઈ જવું આન કરતા મારે.
જો તો ખરા કાકા.
એટલો આરામથી હું તો સીતો છો જાણે કઈ બન્યું જ ન હોય.
હા નિરાયતે હું તો હે માઈ.
ઊભો થઈ જા હો, બેઠો થા. આને કરો, બેઠો કરો.
ઊભો થઈ જા, થઈ જા ઊભો.
ઉઠ,
આમ જો જ કરે લે.
સીધો ઉભો રે. આરા બાળા નથી મળવી ને હમણાં હદું થઈ જશે, ન થવાનું. ઘરે ને ઘરે. હે બેટા બાવરી, કિંજલ વો, રાધા બહાર આવો.
શું થયું કાકા?
ક્યાં કિંજલ વહુ છે? બહાર આવો ને પેલા.
અરે પણ કાકા હું થયું?
હું નથી થયું. આપણે છે ને બાવરીની હગાઈ ડોક્ટરે નક્કી કરી છે તાત્કાલિક. હું તાત્કાલિક. એટલે હાલો કપડા પેક કરો, સામાન પેક કરો, ઠેલા બેલા ભરવા માંડો. હાલો હપ.
કાકા, પણ મારે મોન્ટુ હારે સગાઈ નથી કરવી.
તું ક્યારે બટા એમ કોઈ વસ્તુ નહીં થાય, બરોબર?
પણ કાકા બાવરીબેન ની વાત તો તમે સાંભળો. ઈ જે બાવરીબેન પ્રેમ કરે છે એમની હારે તમે સગાઈ અને લગ્ન નું ગોઠવો તો.
બટા ઓ એના બાપા જીવતા હતા ને તારનો આપણે વધાર કરેલો છે એની હારે, એટલે એની હારે જ પરણાવવાની છે.
પણ કિંજલ વહુ કે ને એ હાસુ છે, બાવરીની જ્યાં મરજી હોય ત્યાં ગયો ને તો સુખી રે.
એટલે આ તું મૂંગી રહીને કપડા ભરો ને, મને ન બોલાવશો.
હાલો હાલો બાવરીબેન.
હાલવા મુંડો.
એ હા કાકા જલ્દી બધું કરી છે.
હવે તો જઈ ચા ઈ પેલા કે ને ઘરે કોઈ રહેવા નથી, બરોબર? નીકળ બહાર ને અમારું કામ પૂરું કરવી.
હા હા કાકા, બહાર જાય એટલે કામ પૂરું.
સના પૂરું. હવે તો હું થાકી ગયો છું. હાલો આપણે નીકળ તું.
હાલો, બહાર આવે એટલી વાર.
અરે તું નીકળ જ તે ભાઈ કર્યું છે. ઉતાવળા હાલો ને. હવે તો હજ થઈ જશે. મને તો આમ થાય છે રઘુ ફાટી જવાની છે ઘાસ મારી.
મોઢું સીધું રાખ આમ.
હરખું જ છે મોઢું હવે.
આમ હાલતી થા, હરખું છે વાળીને હામું બોલે છે.
હાલો હવે જાય છે આવી છે.
આમ હાલતા થાવ ને એમ કેવાય.
હવે હાલવા મંડો. હું જોઈ રહ્યા છો હામું?
કાકા પાડી ગયો
પાડી દો, પાડી દો બટા, પાડી દો. તમ તાર ઢીકે પાકે મારો,
ઈને હટકા નોખા કરી નાખો.
પહાડા ભાંગી નાખો, પાટો બાંધે એવો છે, રહેવો જ ન જોઈએ.
અહીંયા ભંડારી ગયો, એક વાર ભંડારી ગયો.
મારો તમ તારે મારો, મારો છે શું હજી
કાકા, તમે કેમ જાનીને મારો હો?
બટા? આ છે ને તારા બાપનો વ્યાર લેવાનું છે. આ ખાનદાનનો ભગોડા ખાનદાનનો આ વારસદારનો છોકરો છે. તારા બાપાને મારનારો કુટુંબનો છોકરો છે આ.
ઈ જે એક મૂર્તિ વધી છે ને ઈ આ એક છે, આપણા બાપાને માર્યો ને ઈ.
પણ કાકા તમે અમારી વાત તો સાંભળો.
પણ હું તારી તું આમ એક વાર વાંચો તને આગો રે.
મુકા મુકા રે. પણ છે શું તમારે ઈ કરે પેલા વાત શું છે?
પણ કાકા તમે અમારી વાત તો સાંભળો. બાવરીબેન જે છોકરાને પ્રેમ કરે છે અને લગ્ન કરવા માંગે છે ને એ આ જ છોકરો છે, તમે એને મારો માં.
નહીં બટા, એ તો બનશે જ નહીં, બરોબર? મારા હા પૂરા થાય અને મારે એને હારે વર્ષોની દુશ્મની પૂરી થાય.
મારી વાત આજ સાંભળો.
મૂંગી રહી ગયો, મૂંગી. હા, તારી વાત મેં કોઈ સાંભળ્યું છે? આજે ને કાલે નહીં સાંભળું, બરોબર?
આજ તો સાંભળવી જ પડશે. અને આજ તો મારી બાવરીની વાત છે અને મારી બાવરીનું સિંદૂર ભૂસીને મારે સિંદૂર નથી સજાવવું, બરોબર? એટલે આ છોકરાને મારવાનું રેવા દેજો.
શાંતિ રાખો તમે, શાંતિ. તમારો તો ઉપાડો છે. ઈ હું બોલ્યો તી તમને ખબર છે?
કે કે હું જૂના હિસાબ કરવા આવ્યો. અહીં એકાદા ટાળ દીશે મોઢા ફાટ્યા રહી છે, સોટ્યા છો તમે તે.
સાંભળો પેલા તમે સાંભળો, એ શું કામ આવ્યો છે? એના જૂના હિસાબ કરવા આવ્યો છે ઈવડો ઈ. તું બોલ, તું શું જૂના હિસાબ કરવા આવ્યો છો આ કણે?
અરે જગા કાકા, પેલા મારી વાત તો સાંભળો. હું હું મારો જૂનો હિસાબ પૂરો કરવા આવ્યો છું.
કે કે શું કરવા આવ્યો છો હાલ?
અરે જગા કાકા, પેલા મારી વાત તો સાંભળો. હું હું મારો જૂનો હિસાબ પૂરો કરવા આવ્યો છું. હું કઈ બદલો લેવા નથી આવ્યો. હું છે ને મારી જે જમીન છે ને એ દાન દેવા આવ્યો છું ને જમીનમાં મારે નિશાળ બનાવવાની છે એ આપણા ગામ માટે, કે છોકરા સુખ શાંતિથી ભણે કે. અને રહી બીજી વાત કે તે દિવસે જ્યારે આનો બાપ મર્યો હતો ને તે દી મારો બાપય મર્યો હતો, પણ અમે છે ને આ બધું ભૂલી ગયા અને તમે બધાએ પકડી રાખ્યું. ગણે ગાંઠ્યું ન રખાય અને દુશ્મનીનો બદલો કોઈ દિવસ દુશ્મનીથી ન લેવાય. એને છે ને પ્રેમથી તમે સમજાવો અને એ દુશ્મનીનો બદલો હવે તમે પ્રેમમાં લઈ લ્યો.
કાકા આમ તો એની વાત એ સાચી જ છે. જે જે હામા હામી ફાયરિંગ થયા ને તે દી મારા બાપા ને એના બાપા બે વીએ ગયા છે.
તો
સાચી વાત છે મોટા ભાઈ, એ વાતથી તો હું સહેમત છું.
શું તમે બે કહો છો હજી?
લે પણ હાસુ હોય ઈ કહું છું તમે તે.
સાંભળી લેજો, હજાર કહું છું, આ મારા ખાનદાનનો દુશ્મન છે, બરોબર? એટલે મારા વગર તો રહેશે જ નહીં.
જો કાકા, આજ દી લગીન તમારા સામે હું નથી બોલી, પણ આજ હું બોલીશ. જો તમારી દુશ્મની અને મારીને જ દુશ્મની પૂરી થતી હોય ને તો એને એકને નહીં પણ હારે મને મારવી પડશે.
અરે કાકા, આ જે ગઢિયાએ જે તમે દુશ્મની કરી હોય અને આ પેલાનું જે તમે વર્ષો પહેલા જે તમે દુશ્મન કર્યું હોય, હે તો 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 આ છોકરાને હું સમજવાનું? આ છોકરાને હું વાંક છે? તમે ઈ તો જોવો કાકા. આ તમે બધું ભૂલી જાઓ કાકા, ભૂલી જાઓ.
અને હા, અને આ લાકડા અને હથિયાર મૂકો હેઠા અને પ્રેમના બોલ બોલતા શીખો.
નહીં બને કોઈ દી એ વાત તો બનશે જ નહીં. એના મારા દુશ્મનને તો હું માર્યા વગર તો રહેશે જ નહીં. સજા સને હાથ દે તો કાલ સજા મારે એને દેવાની છે, એ તો નક્કી જ છે, બરોબર? સજા દશે જ તે, બરોબર?
ઉભા રહ્યો, ઉભા રહ્યો જગા કાકા, જો તમારે સજા દેવી જ હોય અને તમારે તમારી દુશ્મની પૂરી કરવી જ હોય અને મને મારવો હોય તો તમે મને મારી નાખો ને તમારી દુશ્મની તમે પૂરી કરી નાખો.
હા,
લ્યો.
સજા છે ને તને એ દેવાની છે કે મારી બાવરિયાને તારા લગ્ન કરી દેવાના છે. હા, તો જ આ વ્યાર વળશે.
પણ રહ્યો રહ્યો કાકા, આ તમારા બે ફેરા બાકી છે રાધા કાકી, રે એનું શું કરશો?
હવે એ બે ફેરા પૂરા કરવાના છે.
એ રાધા કાકી,
હા,
અને ઈ ઈ તમને કહી દો, બે ફેરા કરે પૂરા કરવાના ખબર છે?
તો હાલો.
ક્યારે?
મારા પગ મટે તાર દવાખાને જવાનું છે.
લે હજી મારે
બરોબર છે. હાલો તાર હવે.
પેલા મને દવાખાને ઉપર લાવો, દવાખાને જવાનું.
હાલો.
પગ દેખાડી પછી
તમને હું કહું, આટલા વર્ષ તો મેં રાહ જોઈ, હજી અમને પગ માટે તાવ સુધી રાહ જોવાની.
પગ ની ક્યાં કરો, આઈને માં તૂટી ગયા અહીંયા પૂછો.